શું તમે જીવનમાં સફળ થવા માગો છો? શું તમારો ગોલ ઊંચો છે કે મારે એન્જિનિયર બનવાનું છે, ડૉક્ટર બનવાનું છે કે વૈજ્ઞાનિક બનવાનું છે? પણ તમે જ્યારે એ વાતો કરો છો ત્યારે લોકો પાછળ હસે છે કે તું વૈજ્ઞાનિક ન બની શકે, તું ડૉક્ટર ન બની શકે. તો બેટા, આવા લોકો પર આપણે ધ્યાન આપવાનું નથી, એમની હસી પર ધ્યાન આપવાનું નથી, પણ આપણે એમને કરી બતાવવાનું છે. કેમ? તો સમજજો, जिस जिस पर यह जग हंसा है उसीने इतिहास रचा है. કે તમે કોઈ પણ તમારું પ્રિય પાત્ર, આદર્શ વ્યક્તિ પસંદ કરી લો, જેમ કે મહાત્મા ગાંધી છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે, એમના પર પણ લોકો હસતા હતા, એમના પર પણ લોકોને વિશ્વાસ નહોતો કે આવું કરી બતાવશે, પણ બેટા એમને કરી બતાવ્યું. કેમ કે તેઓને પોતાના પર આત્મવિશ્વાસ હતો. તો जिस जिस पर यह जग हंसा है उसीने इतिहास रचा है. જો તમે તમારા મનથી મક્કમ હોય કે તમારે આ લક્ષ્ય પામવાનું છે, અમારે મેળવવાનું છે, તો લોકોની હસી ભૂલી જાજો, એમને ધ્યાનમાં જ નહીં લેવાના, એમને બ્લર કરી નાખવાના. આપણે કેમેરામાં કેમ બ્લર કરી નાખીએ, તો એમ તમારું લક્ષ્ય એક જ તમને દેખાવું પડે. આ હસવાળા લોકોને બ્લર કરી નાખો અને જ્યારે સફળ થાવ ત્યારે એમનું મોઢું બંધ કરાવવાનું છે. તો ફરી એકવાર, जिस जिस पर यह जग हंसा है उसीने इतिहास रचा है. તો તમારું લક્ષ્ય બટા શું છે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આવું જ મોટિવેશન મેળવવા માટે અમારી ચેનલ scienceking ki pathshala subscribe કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.